સંનિષ્ઠ સેવાની કરીએ સાધના, જનસેવાની આરાધના.
સંનિષ્ઠ સેવાની કરીએ સાધના, જનસેવાની આરાધના.
સહજ સરળ રીતિને આપણી જનહિતની નીતિ,
સહજ સરળ રીતિને આપણી જનહિતની નીતિ.
સાથે મળીને લખીએ આપણે જય ગાથા ગુજરાતની, યશ ગાથા ગુજરાતની, જય ગાથા ગુજરાતની, યશ ગાથા ગુજરાતની.
નમસ્કાર દર્શક મિત્રો, આપ સર્વેને નવરાત્રિ પર્વની ખૂબ ખૂબ શુભકામનાઓ. નોરતામાં જેમ આપણી ગલીઓ અને શેરીઓમાં ઉજવાસ હોય છે, હર્ષોલ્લાસ હોય છે, તેમજ આપણા રાજ્યમાં પણ વિકાસનો ઉજવાસ અને તેના લાભથી તમામ નાગરિકોના જીવનમાં હરહંમેશ હર્ષોલ્લાસ બની રહે તે માટે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વ હેઠળ ગુજરાત સરકાર સંકલ્પબદ્ધ છે. આપણું ગુજરાત રાજ્ય આવા જ સંકલ્પો સાથે નવીન સિદ્ધિઓ સર કરતું રહે તેવી અભિલાષા સાથે શરૂ કરીએ આપણો લોકપ્રિય કાર્યક્રમ યશગાથા ગુજરાતની.
યશગાથા ગુજરાતની, જય ગાથા ગુજરાતની, યશગાથા ગુજરાતની.
દર્શક મિત્રો, આજના આપણા યશગાથા ગુજરાતની એપિસોડમાં આપણે નિહાળીશું ગરીબોના લાભ તેમના દ્વારે પહોંચાડતો ગરીબ કલ્યાણ મેળો. ત્યારબાદ પહોંચીશું રાજકોટ, જ્યાં આયોજન થયું હતું સહકાર સે સમૃદ્ધિના મંત્રને ચરિતાર્થ કરતી રાજ્યની સહકારી સંસ્થાઓની સભાનું, જેમાં ઝળકી રાજ્યના સહકારિતા ક્ષેત્રને વધુ વેગવાન બનાવવાની રાજ્ય સરકારની નેમ. અને વાત કરીશું એ કાર્યક્રમની જે પ્રજા અને સરકાર વચ્ચેનો પુલ છે, જે છેલ્લા 2 દાયકા કરતાં વધારે સમયથી નાગરિકોના પ્રશ્નોના ત્વરિત સમાધાન લાવવાનો સચોટ માધ્યમ બન્યો છે. ત્યારબાદ જાણીશું નવસારી જિલ્લાની આસ્થા અને સ્વચ્છતાનો સમન્વય કરતી પહેલ વિશે, જે રાજ્યની સ્વચ્છતા હી સેવા ઝુંબેશનું ઉત્તમ ઉદાહરણ આપી રહી છે.
યશગાથા ગુજરાતની, જય ગાથા ગુજરાતની, યશગાથા ગુજરાતની.
તત્કાલીન મુખ્યમંત્રી શ્રી અને વર્તમાન વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ શરૂ કરાવેલા અભિયાન ગરીબ કલ્યાણ મેળામાં મળતી વિવિધ યોજનાઓ થકી ગરીબ પરિવારો સ્વમાનભેર જીવન જીવતા થયા છે. ત્યારે તાજેતરમાં મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે ગરીબો માટેના આ સેવા યજ્ઞના 14મા સંસ્કરણનો બનાસકાંઠાથી પ્રારંભ કરાવ્યો હતો.
વર્ષ 2047 સુધીમાં વિકસિત ભારતના નિર્માણ માટે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ જ્ઞાન એટલે કે ગરીબ, યુવા, અન્નદાતા અને નારી શક્તિ એમ ચાર સ્તંભોને મહત્વપૂર્ણ ગણાવીને સશક્ત કરવાની નેમ રાખી છે. વડાપ્રધાનશ્રીના નેતૃત્વમાં નાનામાં નાના માનવી, ગરીબો અને વંચિતોના કલ્યાણને કેન્દ્રમાં રાખીને વિવિધ યોજનાઓ બને છે અને તેનું સુચારુ અમલીકરણ પણ થાય છે. ત્યારે તેમના નેતૃત્વનો લાભ ગુજરાતને તો છેલ્લા અઢી દાયકાથી મળતો આવ્યો છે, જેના પરિણામે આજે રાજ્યમાં અનેકવિધ યોજનાઓના સથવારે ગરીબોના કલ્યાણ અને ઉત્થાનની પ્રણાલી સુદૃઢ છે. આ વિવિધ યોજનાઓ અને અભિગમો પૈકી છે તત્કાલીન મુખ્યમંત્રીશ્રી અને વર્તમાન વડાપ્રધાનશ્રીએ વર્ષ 2009માં શરૂ કરાવેલી પહેલ ગરીબ કલ્યાણ મેળા. આ પહેલ અંતર્ગત ગરીબોની સેવા માટે કાર્યરત વિવિધ કલ્યાણકારી યોજનાઓના લાભ તેમના સુધી પહોંચાડવામાં આવે છે. રાજ્યના ગરીબ વર્ગો તેમજ અંતરિયાળ વિસ્તારના વંચિતોને વિવિધ કલ્યાણકારી યોજનાઓના લાભ સરળતાએ પહોંચાડવામાં આ ગરીબ કલ્યાણ મેળા સફળ માધ્યમ બન્યા છે. ત્યારે આ પહેલની 14મી કડીનો મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે બનાસકાંઠાના ડીસાથી રાજ્યવ્યાપી પ્રારંભ કરાવ્યો હતો. આ અવસરે મુખ્યમંત્રીશ્રીના હસ્તે 11,000થી વધુ લોકોને સાધન સહાયના વિતરણ સહિત ગરીબ લાભાર્થીઓને કુલ રૂપિયા 45 કરોડના સહાય લાભોનું વિતરણ કરવામાં આવ્યું હતું. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે કહ્યું હતું કે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના ગરીબો માટેના સમર્પણ અને તેમના કલ્યાણ સાથે સશક્તિકરણનો પ્રત્યક્ષ અનુભવ ગુજરાતના લાખો ગરીબોને ગરીબ કલ્યાણ મેળાથી થયો છે. સરકારે સામે ચાલીને ગરીબલક્ષી યોજનાઓના મળવાપાત્ર લાભ ગરીબ લાભાર્થીઓને હાથોહાથ આવા કલ્યાણ મેળાઓથી પહોંચાડ્યા છે. મુખ્યમંત્રીશ્રીએ જણાવ્યું હતું કે
દરિદ્ર નારાયણની સેવાનો સંકલ્પ હોય, નીતિ નેક હોય, નિયત સાફ હોય તો કેવા પરિણામો મળે તે નરેન્દ્રભાઈના નેતૃત્વમાં ગરીબ કલ્યાણથી ગુજરાતે દેશ અને દુનિયાને બતાવ્યું છે. અત્યાર સુધી 13 તબક્કાના 1600થી વધુ ગરીબ કલ્યાણ મેળામાં 1 કરોડ 66 લાખ ગરીબોને રૂપિયા 36,800 કરોડની સહાય આપી બેઠા કર્યા છે.
વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના શાસન સેવા દાયિત્વમાં દેશમાં ગરીબ કલ્યાણનો નવો અધ્યાય શરૂ થયો છે. ગરીબોનું આર્થિક, સામાજિક સશક્તિકરણ કેવી રીતે થઈ શકે તેનું ઉત્તમ ઉદાહરણ તેમણે દેશ અને દુનિયાને પૂરું પાડ્યું છે.
આવાસ, આરોગ્ય, અન્ન અને આવક, આ ચાર સ્તંભ પર ગરીબોના ઉત્થાનની ઇમારત રચી છે, જેના પરિણામે દેશમાં 25 કરોડ લોકો ગરીબીમાંથી બહાર આવ્યા છે. માન્ય વડાપ્રધાન શ્રી હર હંમેશ નાનામાં નાનો માણસ, છેવાડાનો માણસ મુખ્ય પ્રવાહમાં કેવી રીતે આવે એના માટે હર હંમેશ એમણે પ્રયત્ન કર્યો છે. Sarkari Yojna કોઈ પણ બની હોય તો એના કેન્દ્ર સ્થાને નાનો માણસ રહ્યો છે, વંચિત માણસ રહ્યો છે.
મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે કહ્યું હતું કે પ્રધાનમંત્રી વિશ્વકર્મા યોજના, પીએમ સ્વનિધિ યોજના, જન ધન યોજના જેવી યોજનાઓથી ગરીબોનું આર્થિક સશક્તિકરણ થયું છે. તેમજ પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ અન્ન યોજના, આયુષ્યમાન ભારત પીએમજેએવાય, પ્રધાનમંત્રી આવાસ યોજના જેવી યોજનાઓ વંચિતો, ગરીબોના સામાજિક સશક્તિકરણ માટે ઉપયોગી બની છે. આ વર્ષના ગરીબ કલ્યાણ મેળા હેઠળ રાજ્યના દરેક જિલ્લાઓમાં પણ મંત્રીશ્રીઓની ઉપસ્થિતિમાં સમગ્રતયા 1,00,734 લાભાર્થીઓને કુલ રૂપિયા 318 કરોડથી વધુની સહાયના લાભ આપવામાં આવ્યા હતા. આ 14મા તબક્કાના ગરીબ કલ્યાણ મેળાઓ દ્વારા સમગ્રતયા અંદાજે 12 લાખથી વધુ ગરીબોએ કુલ રૂપિયા 4568 કરોડના લાભ મેળવ્યા હતા.
Yash Gatha ગુજરાતની, જય ગાથા ગુજરાતની, યશ ગાથા ગુજરાતની.
વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી તેમજ કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી શ્રી અમિતભાઈ શાહના નેતૃત્વમાં દેશના સહકારિતા ક્ષેત્રને નવી દિશા મળી છે. ગુજરાતનું સહકારી ક્ષેત્ર પણ રાજ્યના અર્થતંત્રમાં પોતાનું અગત્યનું યોગદાન આપી રહ્યું છે. ત્યારે તાજેતરમાં રાજકોટમાં સહકારી સંસ્થાઓની વાર્ષિક સાધારણ સભામાં મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ ઉપસ્થિત રહ્યા હતા અને આ ક્ષેત્રના આગેવાનો સાથે સંવાદ પણ કર્યો હતો.
સહકારિતાથી ગ્રામીણ કૃષિ અર્થવ્યવસ્થા, ડેરી ઉદ્યોગ સહિત દેશના અનેક ક્ષેત્રે મહત્વપૂર્ણ અને સકારાત્મક પ્રગતિ થઈ રહી છે. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેજા હેઠળની રાજ્ય સરકાર સહકારી પ્રવૃત્તિઓને મહત્તમ સહયોગ આપીને ગુજરાત અને ભારતને આર્થિક રીતે વધુ સમૃદ્ધ બનાવવા આગળ વધી રહી છે. ત્યારે તાજેતરમાં મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના અધ્યક્ષસ્થાને રાજકોટ જિલ્લા સહકારી બેંક સહિત જિલ્લા કક્ષાની 7 સહકારી સંસ્થાઓનો વાર્ષિક સાધારણ સભા સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું.
આ અવસરે મુખ્યમંત્રીશ્રીએ જણાવ્યું હતું કે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ આપણને સહકારથી સમૃદ્ધિના સૂત્ર સાથે સહકારી ક્ષેત્રે આગળ વધવાનો કાર્યમંત્ર આપ્યો છે. ગુજરાત આઝાદીના આંદોલનમાં પણ અસહકારની ચળવળમાં અગ્રેસર હતું. આજે એ જ ગુજરાત વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી અને દેશના પ્રથમ સહકારિતા મંત્રી શ્રી અમિતભાઈ શાહના નેતૃત્વમાં સહકારી ક્ષેત્રમાં અગ્રેસર છે.
આપણી તો સંસ્કૃતિ વસુધૈવ કુટુંબકમ એટલે સમગ્ર વિશ્વને એક પરિવાર માની અને સૌના સહયોગની વિકાસની ભરેલી સંસ્કૃતિ છે. ગુજરાત માટે તો ગૌરવની વાત એ છે કે ગુજરાત આઝાદીના આંદોલનમાં પણ અસહકારની ચળવળથી અગ્રેસર હતું. આજે એ જ ગુજરાત આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ અને દેશના પ્રથમ સહકારિતા મંત્રી શ્રી અમિતભાઈના માર્ગદર્શનમાં સહકારિતાના ચળવળમાં પણ અગ્રેસર બન્યું છે. ગુજરાતમાં આવેલી સહકારી ક્રાંતિને ભારતભરમાં વ્યાપક બનાવવા કેન્દ્ર સરકારે પણ આદરણીય વડાપ્રધાનશ્રીના દિશાદર્શનમાં સહકાર મંત્રાલયની સ્થાપના કરી છે.
મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે કહ્યું હતું કે સહકારિતાની ભાવના ગુજરાતીઓના સ્વભાવ અને સંસ્કારમાં સહજ રીતે વણાયેલી છે, ત્યારે ગુજરાતની સહકારી ચળવળ સમાજવાદ અને મૂડીવાદ સામે વૈકલ્પિક મોડલ તરીકે ઉભરી આવી છે. આપણે ત્યાં સેવા મંડળી, ક્રેડિટ મંડળી, મહિલા મંડળી, મચ્છી મંડળીના કારણે દલિત, ગરીબ, પછાત, ખેડૂતો તથા શ્રમિકો આર્થિક રીતે સમૃદ્ધ અને પગભર થયા છે, જેના પરિણામે ગુજરાતે મેક્રો અને માઇક્રો સ્તરે સહકારિતાના લક્ષ્યાંકો સિદ્ધ કર્યા છે.
સૌને સાથે લઈને વિકાસની રાહે ચાલવાની વડાપ્રધાનશ્રીની પ્રતિબદ્ધતાથી સહકાર ક્ષેત્રને નવી દિશા મળી છે. રાજકોટ સહિત સમગ્ર સૌરાષ્ટ્રમાં સહકાર ક્ષેત્રના વિકાસથી ખેડૂત, ખેતી, મહિલા અને ગામડાઓ સક્ષમ બન્યા છે.
આ વાર્ષિક સાધારણ સભામાં રાજ્યના કૃષિ અને પશુપાલન મંત્રી શ્રી રાઘવજીભાઈ પટેલ સહિત વિવિધ સાંસદશ્રીઓ, ધારાસભ્યશ્રીઓ, અધિકારીશ્રીઓ અને સહકારી સંસ્થાઓના પ્રતિનિધિઓ તથા સહકારી આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
Gujaratni Yash Gatha Gujaratni જય ગાથા ગુજરાતની યશગાથા ગુજરાતની.
ગુજરાતમાં લોકોના પ્રશ્નોના ત્વરિત અને પ્રત્યક્ષ નિવારણ માટે દર મહિનાના ચોથા ગુરુવારે આયોજિત થાય છે સ્વાગત ઓનલાઈન કાર્યક્રમ, જે અંતર્ગત તાજેતરમાં મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે નાગરિકોની રજૂઆતો સાંભળી હતી અને તેના નિવારણ માટે સૂચનો પણ આપ્યા હતા.
દેશના વર્તમાન વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા ગુજરાતમાં તેમના મુખ્યમંત્રીશ્રી તરીકેના કાર્યકાળ દરમિયાન જનતાની સમસ્યાના નિવારણ માટે શરૂ કરાવેલી એક ઈ પહેલ એટલે સ્વાગત ઓનલાઈન કાર્યક્રમ, જ્યાં ટેકનોલોજીના માધ્યમથી રાજ્યના નાગરિકો પોતાની સમસ્યા મુખ્યમંત્રીશ્રી સુધી પહોંચાડવાની સાથે તેનું પ્રત્યક્ષ નિવારણ પણ મેળવી શકે છે. દર મહિનાના ચોથા ગુરુવારે ગાંધીનગરમાં રાજ્યકક્ષાનો સ્વાગત ઓનલાઈન કાર્યક્રમ યોજાય છે, જ્યાં મુખ્યમંત્રી શ્રી સ્વયં ઉપસ્થિત રહીને રાજ્યના નાગરિકોની રજૂઆતો સાંભળે છે અને તેના યોગ્ય નિવારણ માટેના સુઝાવો તથા સંબંધિત તંત્રવાહકોને સૂચનો પણ આપે છે. સપ્ટેમ્બર મહિનામાં રાજ્ય સ્વાગતમાં વિવિધ જિલ્લાઓના અરજદારોએ પ્રત્યક્ષ આવીને મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલને રજૂઆતો કરી હતી. મુખ્યમંત્રીશ્રીએ તેમની આ રજૂઆતો સંદર્ભે સંબંધિત જિલ્લા કલેક્ટરશ્રીઓ સાથે વીડિયો કોન્ફરન્સ કરીને વિગતો મેળવી હતી તથા તેના નિવારણ માટે યોગ્ય કાર્યવાહીનું માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે દિશા નિર્દેશો આપતા કહ્યું હતું કે અરજદારો નાગરિકોએ પોતાની રજૂઆત માટે રાજ્યકક્ષા સુધી આવવું જ ન પડે તેવું સુચારુ સમસ્યા નિવારણ જિલ્લા સ્તરે જ થવું જોઈએ. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીની પ્રેરણાથી વર્ષ 2003થી શરૂ થયેલો આ સ્વાગત ઓનલાઈન જન ફરિયાદ નિવારણ કાર્યક્રમ અનેક લોકોના પ્રશ્નોના સમાધાનનું માધ્યમ બન્યો છે. ત્યારે આવો જાણીએ સ્વાગત કાર્યક્રમ થકી રાજ્યના નાગરિકોના જીવનમાં આવેલા પરિવર્તનની એક ઝલક. ગુજરાતમાં એપ્રિલ 2003માં સ્વાગત કાર્યક્રમની શરૂઆત થઈ. રાજ્યભરના તમામ લોકોની ફરિયાદોને ટેકનોલોજીની મદદથી નિવારણ કરવાની આ પહેલ કરનાર ગુજરાત ભારતભરમાં પ્રથમ રાજ્ય બન્યું. નાગરિકો તેમના ઈમેલ આઈડી અને મોબાઈલ નંબર વડે દર મહિનાની 1થી 10 તારીખ સુધી સ્વાગત પોર્ટલ ઉપર ઓનલાઈન ફરિયાદ સબમિટ કરી શકે છે.
મુખ્યમંત્રીશ્રીએ મને રૂબરૂ શાંતિથી સાંભળ્યો, આખી હિસ્ટ્રી જાણી, કાનૂની જોગવાઈઓ પણ જાણી અને એસીએસ નર્મદા અને જિલ્લા કલેક્ટર ગાંધીનગરને સૂચના આપી અને કોઈ પણ સંજોગોમાં એક મહિનાથી મોડું ના થાય એ રીતે પ્રશ્નનો નિકાલ કરી દેવા સૂચના આપી. એટલે આમ મારા 5 વર્ષની લડતનો અહીં હાલના તબક્કે અંત આવ્યો છે.
રજૂઆત કરવા આવ્યો હતો, જેનો મને નિકાલ યોગ્ય રીતે કરી આપ્યો છે. તેનાથી મને સંતોષ છે. સ્વાગત કાર્યક્રમથી સંતોષ છે.
સબમિશન બાદ અરજદાર એપ્લિકેશન નંબરની મદદથી અરજીનું વર્તમાન સ્ટેટસ પણ ટ્રેક કરી શકે છે. ત્યારબાદ દર મહિનાના ચોથા ગુરુવારે આ ફરિયાદને મુખ્યમંત્રીશ્રી દ્વારા પ્રત્યક્ષ સાંભળીને નિરાકરણ માટે જરૂરી સૂચનો આપવામાં આવે છે.
મુલાકાતી છે, એમની જે કોઈ પણ ગ્રીવન્સ છે એ લઈને આવે છે, એની અમે સ્ક્રુટિની કરીએ છીએ અને પછી ગ્રીવન્સીસ કરનાર જે એપ્લિકેન્ટ્સ છે એને માનનીય સીએમ સાહેબ રૂબરૂમાં અને જે તે વિભાગના સચિવશ્રી અને કલેક્ટરશ્રી અને જિલ્લાના જે કોઈ અધિકારીઓ એની સાથે વિડીયો કોન્ફરન્સિંગના માધ્યમથી જોડાઈ અરજદારને સાંભળવામાં આવે છે.
ડેરી ફાર્મની સ્થાપના માટે સબસિડીમાં સમસ્યા અંગે વર્ષ 2023માં બોટાદના મેહુલ કુમારે સ્વાગત પોર્ટલ ઉપર અરજી કરી અને તેમની સમસ્યાનું સમાધાન મેળવ્યું.
સ્વાગત કાર્યક્રમમાં મેં મારા જરૂરી દસ્તાવેજના બધી વસ્તુઓ લઈને હું ત્યાં ગયો. ત્યાં ગયા પછી મારો જે પણ પ્રશ્ન હતો ત્યાં રજૂઆત કરી. ત્યાંના દરેક સ્ટાફના લોકોએ મને સારી રીતે કોઓપરેટ કર્યું અને મને જે તે પણ મારી જે પ્રશ્નો હતો એને સાંભળ્યો, એનું કાઉન્સેલિંગ કરીને આગળ મને મુખ્યમંત્રી સાહેબ સાથે મને મળાવરાયો.
સુરેન્દ્રનગરના પરબડી ગામમાં વાલાભાઈ વાઘેલાને ફાળવેલી જમીન ઉપર ગેરકાયદેસર રીતે કબજો કરવામાં આવ્યો હતો, જેની રજૂઆત સ્વાગતમાં કરતા તેમની સમસ્યાનું સકારાત્મક પરિણામ આવ્યું.
બહુ બહુ સારો મળ્યો મને, બહુ હાઈ ક્લાસ. એનો આભાર ખૂબ ખૂબ. એટલે મને ને કે આ 60 વર્ષથી 50 વર્ષથી આ જમીન મારા પાસે નહોતી, એટલે ધન્યવાદ એને સાહેબને બધાને, એટલે મને આ કબજો સોંપાયો.
સ્વાગત કાર્યક્રમ છેલ્લા એક દાયકામાં ન ફક્ત નાગરિકોની રજૂઆતોના નિરાકરણનું એક માધ્યમ બન્યું છે, પરંતુ સેવા અને પારદર્શિતા થકી સુશાસનની નવીન કેડી પણ કંડારી છે.
Gujaratની યશગાથા ગુજરાતની, જય ગાથા ગુજરાતની, યશગાથા ગુજરાતની.
વારે તહેવારે આપણા સૌના ઘરે ફૂલહારનો ઉપયોગ થાય છે, જે આપણા પ્રસંગોની શોભામાં અભિવૃદ્ધિ કરે છે. ત્યારે આ પ્રસંગો પૂર્ણ થયા બાદ પણ જો આપણે આ ફૂલહારનો ઉપયોગ કરી શકીએ તો? આવી જ એક સરસ મજાની પ્રેરણારૂપ પહેલ સાથે નવસારી નગરપાલિકા રાજ્યમાં સ્વચ્છતા અભિયાનને વધુ વેગ આપી રહી છે.
વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીની પ્રેરણાથી શરૂ થયેલું સ્વચ્છ ભારત અભિયાન આજે જન આંદોલન બની ગયું છે. વડાપ્રધાન શ્રીના જન્મદિવસથી દેશભરમાં સ્વચ્છતા હી સેવા કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. સ્વભાવ સ્વચ્છતા, સંસ્કાર સ્વચ્છતા આ થીમ સાથે આયોજિત આ વર્ષના કાર્યક્રમમાં મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વમાં ગુજરાત પણ અગ્રેસર રહ્યું. આ થીમને અનુસરતા આ વર્ષે નવસારી જિલ્લાએ એક ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે. આસ્થા અને પરંપરાની જાળવણી સાથે નવસારી નગરપાલિકા દ્વારા સમગ્ર ગણેશ ઉત્સવ દરમિયાન એકઠા થયેલા પૂજાપામાંથી પ્લાસ્ટિક સહિતના અનઓર્ગેનિક સામાનને દૂર કરાઈ તેમાંથી ખાતરનું ઉત્પાદન કરવાની પહેલ કરવામાં આવી હતી.
આ કામગીરી માટે કુલ 3 સ્વચ્છતા વાન અને અંદાજિત 46 સફાઈ કર્મચારીઓ નીમવામાં આવ્યા હતા. આ ઉપરાંત નગરપાલિકા દ્વારા હેલ્પલાઇન નંબરની સુવિધા ઉપલબ્ધ કરાવવામાં આવી હતી, જેના ઉપર કોલ કરવાથી સ્વચ્છતા વાન જે તે સ્થળે કચરો એકઠો કરવા પહોંચી જતી. સવાર સાંજ નિયમિત રીતે એકઠા થતા પૂજાપાને નગરપાલિકાના શાકભાજી માર્કેટ સેન્ટર ખાતે લાવવામાં આવતો હતો. આ સેન્ટર ખાતે ઉપલબ્ધ OWC machine એટલે કે ઓર્ગેનિક વેસ્ટ કન્વર્ટર મશીનમાં કચરાને નાખી પ્રોસેસિંગ લિક્વિડ જેવા અન્ય પદાર્થોને મિક્સ કરીને ઓર્ગેનિક ખાતર બનાવવામાં આવતું હતું. ત્યારબાદ જરૂરિયાતમંદ ખેડૂતોને આ ખાતરનું વિનામૂલ્યે વિતરણ અથવા નગરપાલિકાના બાગ બગીચામાં તેનો ઉપયોગ કરવામાં આવતો હતો. આ અંગે નવસારી નગરપાલિકાના ચીફ ઓફિસર શ્રી જેયુ વસાવાએ જણાવ્યું હતું કે, નાગરિકોમાં પૂજાપાના સાયન્ટિફિક નિકાલ અંગે જાગૃતતા વધે તે માટે ગણેશ ઉત્સવ પૂર્વે જ ભક્તો સાથે બેઠક કરી આ અંગે જાગૃત કરવામાં આવ્યા હતા. નવસારી વિજલપોર નગરપાલિકા દ્વારા દૈનિક રીતે એકઠા કરવામાં આવતા કચરામાં 9 દિવસમાં અંદાજિત 7 ટન તેમજ આનંદ ચૌદશના દિને લગભગ 8 ટન પૂજાપો એકત્રિત કરવામાં આવ્યો હતો. આમ આ ઝુંબેશ હેઠળ કુલ 16 ટન જેટલો પૂજાપો એકત્રિત કરી ખાતર બનાવવામાં આવ્યું હતું. આ કામગીરીની સરાહના કરતા નવસારીના નાગરિક શ્રી વિક્રમસિંહ પટેલે કહ્યું કે, નગરપાલિકા દ્વારા ગણેશ ઉત્સવ દરમિયાન પૂજાપાને ભેગા કરી ખાતર બનાવવાની કામગીરી કરવામાં આવી રહી હતી, જેથી પૂજાપો કોઈના પગ નીચે ન આવે અને ખાતર તરીકે ઉપયોગમાં આવે એ ખૂબ સારી બાબત છે. આ ઉત્સવ ઉપરાંત નવસારી નગરપાલિકા દ્વારા છેલ્લા 3 વર્ષથી OWC મશીનનો ઉપયોગ કરવામાં આવે છે, જેના થકી કચરાને ખાતર બનાવવાનું કામ દૈનિક ધોરણે થાય છે. આ મશીન્સ દ્વારા લીલા અને સૂકા કચરાને અલગ અલગ પ્રોસેસ કરવામાં આવે છે. એક મશીનમાં અંદાજિત 1.5 ટન કચરો એકસાથે નાખી શકાય છે, જેમાં 24 કલાકમાં ખાતર બનીને તૈયાર થઈ જાય છે. આ ખાતરના 1-2 કિલોના પેકેટ બનાવીને તેનું વિનામૂલ્યે વિતરણ કરવામાં આવે છે.
Gujaratni Yash Gatha ગુજરાતની, જય ગાથા ગુજરાતની, યશગાથા ગુજરાતની.
દર્શક મિત્રો, આપણા ગુજરાત રાજ્યમાં ગત સપ્તાહ દરમિયાન થયેલી વિકાસ પ્રવૃત્તિઓને સંકલિત રૂપે નિહાળીએ સમાચાર સારાંશમાં.
તાજેતરમાં લઘુ ઉદ્યોગ ભારતીના ક્ષેત્રીય સંમેલનનું વડોદરા ખાતે આયોજન કરવામાં આવ્યું હતું, જ્યાં મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ ઉપસ્થિત રહ્યા હતા. આ અવસરે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે જણાવ્યું હતું કે, દેશના વિકાસ રોલ મોડેલ ગુજરાતમાં એમએસએમઈ કરોડરજ્જુ સમાન છે. એમએસએમઈ ઉદ્યોગને ગ્લોબલ પ્લેટફોર્મ આપવા અને વિશ્વ સાથે સ્પર્ધા કરી શકે તેવા સક્ષમ બનાવવા માટે રાજ્ય સરકારનો સર્વગ્રાહી પ્રયાસ છે.
મુખ્યમંત્રીશ્રીએ કહ્યું હતું કે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના સક્ષમ નેતૃત્વમાં દેશમાં ઉત્પાદન ક્ષેત્રોમાં ખૂબ મોટું પરિવર્તન આવ્યું છે. ભારતમાં અનેક ક્ષેત્રોમાં નવા દ્વાર ખુલ્યા છે. કૃષિ, સેવા અને ઉદ્યોગ ત્રણેય સેક્ટરમાં સર્વગ્રાહી વિકાસ દ્વારા વિકસિત ભારતની રાષ્ટ્રહિતની ભાવનાને પ્રોત્સાહન મળ્યું છે. આ અવસરે વિવિધ સાંસદશ્રીઓ, ધારાસભ્યશ્રીઓ અને અધિકારીશ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા.
યશગાથા ગુજરાતની, જય ગાથા ગુજરાતની, યશગાથા ગુજરાતની.
તાજેતરમાં મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની અધ્યક્ષતામાં ગાંધીનગર ખાતે રાજ્ય સ્તરીય તકેદારી અને દેખરેખ નિયંત્રણ સમિતિની બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. અનુસૂચિત જાતિઓ, અનુસૂચિત આદિજાતિઓ અત્યાચાર નિવારણ સુધારા નિયમો 2018 અન્વયે રચિત આ સમિતિ દ્વારા અનુસૂચિત જાતિ, જનજાતિ અને પછાત વર્ગો માટેની વિવિધ કલ્યાણકારી યોજનાઓ, ખાસ કરીને માનવ ગરિમા યોજના, આદિજાતિઓના બાળકોને ઉચ્ચ અભ્યાસ માટેની ડોક્ટર આંબેડકર વિદેશ અભ્યાસ લોન તથા શહેરોમાં અભ્યાસ સાથે આવાસ સુવિધાની સમરસ હોસ્ટેલ વગેરેમાં રાજ્ય સરકારની સંતોષપૂર્ણ કામગીરીની સરાહના કરવામાં આવી હતી. આ બેઠકમાં રાજ્યના નાણામંત્રી શ્રી કનુભાઈ દેસાઈ, આદિજાતિ વિકાસ મંત્રી શ્રી કુબેરભાઈ ડિંડોર, સામાજિક ન્યાય અને અધિકારિતા મંત્રી શ્રીમતી ભાનુબેન બાબરિયા, ગૃહ રાજ્યમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી, મુખ્ય સચિવ શ્રી રાજકુમાર સહિત વિવિધ ધારાસભ્યશ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા.
યશગાથા ગુજરાતની, જય ગાથા ગુજરાતની, યશગાથા ગુજરાતની.
યશગાથા ગુજરાતની. દર્શક મિત્રો, આ કાર્યક્રમ શ્રેણીનો આજનો એપિસોડ અહીંયા સમાપ્ત થાય છે. ફરીથી મળીશું આવતા સપ્તાહે વિકાસની નવી વાતો સાથે. ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.
યશગાથા ગુજરાતની, જય ગાથા ગુજરાતની, યશગાથા ગુજરાતની. સંનિષ્ઠ સેવાની કરીએ સાધના, જનસેવાની આરાધના.
સંનિષ્ઠ સેવાની કરીએ સાધના, જનસેવાની આરાધના.
સહજ સરળ રીતિને આપણી જનહિતની નીતિ,
સહજ સરળ રીતિને આપણી જનહિતની નીતિ.
સાથે મળીને લખીએ આપણે. જય ગાથા ગુજરાતની, યશ ગાથા ગુજરાતની, જય ગાથા ગુજરાતની, યશ ગાથા ગુજરાતની.